આવેલ ઓડિટોરિયમ સુરત પોલીસ અને સાયબર ક્રાઈમ સેલ દ્વારા અડાજણ ખાતે આવેલ સંજીવ કુમાર ઓડિટોરિયમ હોલ ખાતે સાયબર સંજીવની આયોજન કરાયું હતું જેમાં કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગુજરાત રાજ્યના અગ્ર રાજ્ય મંત્રી હર્ષ સંઘવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સાયબર ફ્રોડ સામે સુરત પોલીસ દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયું હતું અને સાયબર કેસોમાં વધારો થતા સાયબર સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો હતો સાયબર ક્રાઇમમાં ઘણા પરિવાર બરબાદ થયા હોય અને ભોગ બનનાર આપઘાત કરતા હોય ત્યારે પોલીસ ત્યાં મામલે લોકોને જાગૃત કરવા આ સાયબર સંજીવની થ્રી કાર્યક્રમ યોજ્યો હતો